સેવાદળના રાષ્ટ્રીય અધ્યક્ષ લાલજી દેસાઈનું મોટું નિવેદન સામે આવ્યું છે. કોંગ્રેસની ન્યાય યાત્રામાં લાલજી દેસાઈનું નિવેદન, તો આગામી સમયમાં પીડિત પરિવારો ચૂંટણી લડશે, પીડિત પરિવારો ભાજપમાંથી લડશે મનપાની ચૂંટણી. ભાજપના નેતાઓ પીડિત પરિવારનો સંપર્ક કરી રહ્યા છે. મને પણ ભાજપે લાલચ આપી હતી, જે લાલજી દેસાઈએ આ નિવેદન આપ્યું છે. હું આંદોલન કરતો હતો ત્યારે લાલચ આપી હતી અને દબાવી ધમકાવીને ભાજપ કોઈ પણ આંદોલન પૂરું કરી નાખે છે. ક્યાંક પૈસાની લાલચ આપે છે તો ક્યાંક ચૂંટણી લડવાની લાલચ આપે છે.
પ્રમાણે સમાચારો મળ્યા છે, દબાવી ધમકાવીને. મેં પણ કહ્યું કે અગાઉ જ્યારે હું જમીનની લડાઈ લડતો હતો ત્યારે ભારતીય જનતા પાર્ટીએ મને અનેક પ્રકારની લાલચ અને ઓફર આપીને એમણે એ કહ્યું હતું કે તમે ખેડૂતોની લડાઈ લડવાનું માંડ્યું. મેં હંમેશા આ જ વાત અનેક કાંડોમાં બની છે. એ નલિયા કાંડની વાત હોય ત્યારે પણ આ જ ઘટના ઘટી છે. ક્યાંક પૈસાની લાલચ, ક્યાંક ચૂંટણીઓ લડવાની લાલચ, ક્યાંક એમને પદમાં આગળ વધવાની લાલચ, ક્યાંક એમના પરિવારમાંથી કોઈ નોકરી કરતો હોય તો એના માટેની ધાક ધમકી, કાં તો પ્રમોશન અને કાં તો પછી ફાઇલ ખોલવાની વાત, અનેક પ્રકારની ભારતીય જનતા પાર્ટીની સાજિશો જે છે હોય છે. મેં સાંભળ્યું છે એ પ્રમાણે આવનાર કોર્પોરેશનની અંદર એકાદ પીડિત પરિવાર ચૂંટણી પર લડશે. આ આપણા માટે બહુ દુઃખની વાત કહેવાય કે આ પ્રકારે ભારતીય જનતા પાર્ટી લોકોને લાલચો આપીને, આમાં વાંક પીડિત પરિવારનો નથી, ભારતીય જનતા પાર્ટીની એક આખી દુષ્કૃત્ય અથવા માનસિકતા જેને કહેવાય કે કોઈ પણ રીતે પીડિતોને દબાવ.